સવાલ નંબર એક.
ભારતમાં જોવા મળતા પક્ષીઓમાં સૌથી વજનદાર પક્ષી કયું છે?
જવાબ છે ઘોરાડ. સવાલ નંબર બે.
ગુનાને માફ કરવા માટે માફી કોની પાસે માંગવામાં આવે છે?
જવાબ છે રાષ્ટ્રપતિ પાસેથી. સવાલ નંબર ત્રણ.
રામદેવજી મેળામાં મુખ્ય નૃત્ય શું છે?
જવાબ છે તેર તાળીઓ. સવાલ નંબર ચાર.
જમશેદપુર શહેર કઈ બે નદીઓના સંગમ ઉપર વસેલું છે?
જવાબ છે સ્વર્ણરેખા અને ખરકઈ નદી. સવાલ નંબર પાંચ.
સ્ત્રીઓ જ્યારે દોડે છે ત્યારે તેના શું બે ઉપર નીચે થાય છે?
જવાબ છે હાથ.